માં જધામણા ગઈઢા કેના પેટનો પેદા થયો છો તું તો મને ઈ નથી ખબર પડતી.
જયરાજસિંહ જાડેજા આટલા દિવસ સુધી મારા ભાઈઓ અને બહેનો આપણે આ નામ ક્યાંક ને ક્યાંક જરૂર સાંભળ્યું છે, પણ શું મારા ભાઈઓ હવે તમે જાણો છો કે જયરાજસિંહ જાડેજાની સામે એક એવા બેનની એન્ટ્રી થઈ છે ને એ બેન મિત્રો ખુલ્લેઆમ એક પછી એક જયરાજસિંહ જાડેજાની જેટલી પણ વાતો હોય કે જેટલી પણ ઘટના હોય એ એક પછી એક મિત્રો વર્ણન કરી રહ્યા છે. અને એ તમે પણ જાણો છો કે કોણ છે બેન, એના વિશે પણ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ તમે બહુ સારી રીતે ઓળખતા હશો મિત્રો. જયરાજસિંહ જાડેજા કે જેમનું ગોંડલની અંદર બહુ સારું એવું નામ છે, જ્યારે એમનો દીકરો એટલે ગણેશ ગોંડલ અને એમનું પણ જે નામ છે એ ભાઈ ખૂબ જ વધારે ચાલી રહ્યું છે. હવે મિત્રો જયરાજસિંહ જાડેજાના જે દીકરા એટલે ગણેશ ગોંડલ, અને ગણેશ ગોંડલ એવું કહી રહ્યા હતા કે જેટલા પણ બહારના લોકો છે, જે લોકોને એવું લાગતું હોય કે ગોંડલની અંદર માફિયાઓ છે, ગોંડલની અંદર ગુંડાઓનું રાજ ચાલે છે, જેવું માનતા હોય તો તમે ન માનતા, કેમ કે અહીંયા તો ગણેશ ગોંડલ જ કાફી છે અને કોઈ પણ ઘટના ગોંડલની અંદર તો કે ન જ બનવી જોઈએ, આવું ગણેશ ગોંડલ કહી રહ્યા હતા. અને આપણે જોઈએ પણ છીએ કે ગણેશ ગોંડલ કેવું સારું એવું કામ કરી પણ રહ્યા છે ગોંડલની અંદર. પણ હવે આપણે જોવું મહત્ત્વનું છે કે શું ખરેખર જયરાજસિંહ જાડેજાની સામે એક બેનની એન્ટ્રી થઈ છે અને એ બેનનું નામ જિગીસાબેન પટેલ છે. હવે જિગીસાબેન પટેલ પોતે એક યુવા નેતા છે અને હંમેશા માટે તે કાંઈક ને કાંઈક નવા નવા ખુલાસાઓ કરી રહ્યા છે. ત્યારે તાજેતરની અંદર બેને એવું પણ કહ્યું હતું કે જેટલી પણ ઘટનાઓ બની ક્યાંક ને ક્યાંક એ એમની ઓળખાણ હોઈ શકે છે, એવું મિત્રો કીધું હતું. તો શું ખરેખર તમને શું લાગે છે કે જિગીસાબેન સાચા છે? શું ખરેખર જિગીસાબેન ખોટા છે? જયરાજસિંહ જાડેજા સાચા છે કે પછી જયરાજસિંહ જાડેજા ખોટા છે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.